જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દેશ વિદેશમાં વસતા દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે એક નાનકડા એવા રજવાડાની, ખીજડિયાની. વડિયાથી જૂનાગઢ તરફ આવવા નીકળો એટલે એક રસ્તે હનુમાન ખીજડિયા આવે. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ કાઠી સંસ્થાનોને મોતીની ઢગલીઓ કહ્યા હતા. નાના રજવાડાના દરબારો કેવા કે તેની વ્યવસ્થા કેવી, તો બાપુને ગમે ત્યારે પ્રજાજન આ દરબારગઢમાં આવી મળી શકે, પોતાની રાવ માંગણી ફરિયાદ કરી શકે. નૂતન વર્ષના દિવસે બધા જ ગામડાના ખેડૂતો અને મોટેરાઓ દરબાર સાહેબને મળવા આવે. તેમાં સાધન સગવડતા વાળા દરબાર સાહેબને પગે સાકરનો પડો મૂકે તો કોઈ વળી ચાંદીના ઠણઠણતા રૂપિયાનો રાજા માથે ઘોળ કરે. જે નાના રજવાડાએ દુરંદેશી નીતિ વાપરી તેની પ્રજા સુખી થઈ, કારણ કે નાનું રાજ, ખર્ચ ઓછું અને સીમાડાઓ જલ્દી આવી જાય એટલો જ તેનો વિસ્તાર. જે કંઈ બને એ બધું જ દરબારને કાને સાંજે આવી જાય એટલો જ તેનો વિસ્તાર. મોટે ભાગે દરબારગઢમાં રાણીવાસની ડેલી અને બહારની ડેલી એમ બે ડેલીઓ હોય. ત્યાં બહારની ડેલીએ દરબાર બેઠા હોય, બે પાંચ પંદર હા હોકારો પૂરનારા મળતિયાઓ બેઠા હોય, હોકા ગડગડતા હોય. આવું દ્રશ્ય નાના દરબારગઢની ડેલીએ અવશ્ય જોવા મળે. બસ, ઇતિહાસ સર્જનારા તો ગયા, હવે તો આપણે એની વાતો, ઇતિહાસ જોઈએ, જાણીએ તો પણ એના યોગ્ય વારસ કહેવાશું. આજે કેટલા લોકો પોતાના પ્રદેશનો, પોતાના પૂર્વજોનો ઇતિહાસ જાણે છે? એ વાત યાદ કરતા કલમ રડી પડે છે. એના કરતા તો પહેલા દરિયા પારથી આવેલા ટોડ, ફાર્બસ, વોટસન સારા કહેવાય. એણે ખૂંદી ખૂંદીને, ખોળી ખોળીને આપણા પૂર્વજોની વાતો લખી અને આપણને આજ નવરાઈ નથી પાંચ મિનિટની. તમે વિચારો, કેપ્ટન બેલે ભમી ભમીને વાતો લખી, પણ મને અને તમને આજે ક્યાં એસીની હવામાં પણ સાંભળવાની ફુરસદ છે કે આ Kathiyawad નો ઇતિહાસ છે. ચાલો પાછો હનુમાન ખીજડિયા આવી જાઓ, બાકી તમને ખોટું લાગી જશે. મારે તો આજે આ બધું જ જોવાનું છે અને પછી જ વાતો આપને કરવાની છે, એવો આ સમય છે. ખીજડિયા એ જૈતાણી વાળાનું રાજ્ય, જેને વાલેરા રાણીંગ એસ્ટેટ તરીકે ઓળખાતું. રાજ્યને ફોજદારી ગુનામાં ત્રણ મહિનાની સજા અને રૂપિયા બસો સુધીનો દંડ કરવાની અને રૂપિયા પાંચસો સુધીના સિવિલ દાવાઓ સાંભળવાની સત્તા હતી. રાજ્યની વાર્ષિક આવક રૂપિયા ચાલીસ હજારની હતી. ઓગણીસો એકત્રીસમાં ખીજડિયા તાલુકાની વસ્તી ચોવીસો ને તેત્રીસ હતી. તાલુકાનો વિસ્તાર ત્રેવીસ પોઈન્ટ પાંચ ચોરસ માઇલનો હતો. આ રાજ્યના શાસકોના નામ જોઈએ તો જૈતાવાળા, જેઠાવાળા કે જેઠસુરવાળા, વિકમશીવાળા, જસાવાળા, વાલેરાવાળા પહેલા, ભીમાવાળા, રાણીંગવાળા, વાલેરાવાળા બીજા, ભૂપેન્દ્રસિંહવાળા, સુખદેવસિંહવાળા અને ઉદયસિંહવાળા, જે આજે મુંબઈમાં વસે છે. ખીજડિયા દરબાર સાહેબ ચૌદ દસ ઓગણીસો એકવીસના રોજ અવસાન પામતા દરબાર વાલેરાવાળા બીજાને ચૌદ દસ ઓગણીસો એકવીસના રોજ ત્રણ વર્ષની બાળ વયે ગાદીએ બેસાડેલ અને બ્રિટિશ સરકારે એસ્ટેટ ઉપર એજન્સીનું મેનેજમેન્ટ મૂકી દીધેલ. દરબાર વાલેરાવાળાએ રાજકોટની વિખ્યાત રાજકુમાર કોલેજમાં શિક્ષણ મેળવેલ. તેમને ત્રણ માર્ચ ઓગણીસો ને સાડત્રીસના રોજ પૂર્ણ અખત્યાર સોંપાયો હતો. ત્યારે એસ્ટેટના મેનેજર હરજીવન ગણાત્રાએ રાજ્યએ કેટલીક સુવિધાઓ કરી હતી એની વાતો મૂકી હતી. રેવન્યુ વહીવટમાં સુધારા કરી ચોખ્ખો વહીવટ દાખલ કરી તાલુકા તથા ખેડૂતોની સ્થિતિ સુધારવામાં આવી હતી. કેટલાક નવા કુવાઓ ખેડૂતો માટે કરાવવામાં આવ્યા. કેનેડીપુરમાં નિશાળ અને મહેતાજીનું મકાન તથા ચોરો અને નવા અવેડા બનાવેલા. ખીજડિયામાં નિશાળ અને ધર્મશાળા બનાવરાવી. વડેરા તથા આલી ઉદયપુરમાં નિશાળ અને નવો ઉતારો બનાવેલ. વાલેરાવાળા સાહેબને પૂર્ણ સત્તા સોંપાઈ ત્યારે પ્રજાજનો અને મિત્રોએ એક માનપત્ર આપેલ. તે ગાદીએ બેઠા પછી ત્રીજા દિવસે ચાર માર્ચ ઓગણીસો ને સાડત્રીસના રોજ તેમના લગ્ન જસદણ ઇન્દિરાબા સાથે થયા. તેમની જાનમાં ત્રણસો માણસ અને પચાસ મોટરો જસદણ ગયેલી. વાલેરાવાળા સાહેબને આલા Khachar બીજાના રાણી સાહેબ માધવા દેવીએ પોખ્યા હતા.
દરબાર વાલેરાવાળા સાહેબના અવસાન પછી ખીજડિયા તાલુકાના રિજન્ટ તરીકે રાણી સાહેબ ઇન્દિરાબાને નીમવામાં આવેલા. તેમણે રાજસત્તા ચલાવી અને પંદર ઓગસ્ટ સુડતાલીસના રોજ ખીજડિયાને હિન્દી સંઘમાં તેમની સહીથી જ ભેળવી દીધું. આજે સ્ત્રી સશક્તિકરણની વાતો કરવામાં આવે છે ત્યારે ખીજડિયાના રાણી સાહેબનો ત્યારનો અવલ દાખલો હતો, જેમણે રાજસત્તા સંભાળેલ. તેમના માતા રાજકુંવરબાઈએ ઇંગ્લેન્ડનો પ્રવાસ કર્યો હતો અને એ યુગના આગળ પડતા માતા પુત્રી Kathiyawad માં વેગડ પરિવારના દીકરી હતા. આજે શુદ્ધ હૃદયના નાતાનું સંબંધોનું વાત્સલ્ય જાળવનાર ખીજડિયાના મૂળ ગ્રાસ્યા એવા શ્રી ઉમેદભાઈ ઓઢાભાઈ બસિયા દરબારગઢને સાચવે છે અને કુમાર શ્રી અજયસિંહ વાળાનો ખીજડિયામાં ઓથ એ રહેલા છે. એને પણ આ તકે મારે સ્મરવા રહ્યા, અભિનંદવા રહ્યા. જે કંઈ સારું બને છે એની નોંધ ઇતિહાસે લેવી રહી.